નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પેટલાદ તાલુકાના પાળજ ગામમાં આવેલા છીએ અને ઉમેશભાઈ ચીમનભાઈ પટેલ કે જેમણે આપણી પાયોનિયરની નવીન હાઇબ્રિડ સત્યાવીસ પી બત્રીસ નંબરની વેરાયટી કરેલી છે ડાંગરમાં, જેનું રિઝલ્ટ આપ પોતે નિહાળી રહ્યા છો. અહીંયા કંટી લાંબી અને ભરાવદાર છે, ગુચ્છાદાર, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. બીજા નંબર પર એની ફૂટ પણ બહુ જ જબરજસ્ત છે, મિનિમમ ત્રીસથી પાંત્રીસ ચીપા છે, ફૂટ છે. અને આટલા પવનમાં પણ આપણી સત્યાવીસ પી બત્રીસ પાયોનિયરની હાઇબ્રિડ પડી નથી. તમે આખા ખેતરમાં લાઈવ જોઈ શકો છો. જુઓ ખેડૂત મિત્રો, અને કોઈ પણ જગ્યાએ હે એકસો વીસથી એકસો બાવીસ ચોવીસ દિવસની અંદર આપણી આ વેરાયટી તૈયાર થઈ જાય છે. તમે રૂબરૂ જોઈ શકો છો આખા ખેતરની અંદર. તો દરેક ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે પાયોનિયરની નવી હાઇબ્રિડ સત્યાવીસ બત્રીસ આવતા વર્ષે કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.